ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava એક લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટીના તાલુકા પ્રમુખ સાથે માર મારવાના અને હત્યા પ્રયાસના કેસમાં તે પોતે જેલમાં છે અને ગુજરાત હાઈકોર્ટમાં આજે તેમને જામીન મળશે કે નહીં મળેના મામલે આમ આદમી પાર્ટીના નેતાએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આદિવાસી સમાજના નેતા અને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Chaitar Vasava આજ ડેડિયાપાડાની એટીવીટીની બેઠક હતી, તેમાં તાલુકા પ્રમુખ સંજય વસાવા સાથે બોલાચાલી થાય છે, મારામારી થાય છે. મામલો ડેડિયાપાડાના પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને પોલીસ સ્ટેશનમાં ગંભીર કલમો અંતર્ગત ગુનો દાખલ થાય છે. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ની ધરપકડ થાય છે અને તે અત્યારે જેલમાં બંધ છે. ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીનને લઈને આજે સુનાવણી થવાની છે અને આમ આદમી પાર્ટીના પ્રવક્તા Karan Barot એ ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યો છે અને આરોપ લગાવ્યો છે કે ભારતીય જનતા પાર્ટી છે તે આદિવાસી આ ધારાસભ્યને ડરાવી રહી છે અને તેમના પાસે બે જ ઓપ્શન છે કે ક્યાં તે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય, ક્યાં પછી તે જેલમાં બંધ રહે. Karan Barot એ આશાવાદ પણ વ્યક્ત કર્યો છે કે આજે ગુજરાત highcourt છે તે આ ધારાસભ્યને જામીન પણ આપશે.
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણીય હકો ઉપર તરાપ મારવામાં આવી રહી છે. આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતા માટે અવાજ ઉપાડવો એ ગુનો છે. ગુજરાતની જનતા ઉપર થતા અત્યાચાર અને અન્યાય સામે અવાજ ઉપાડવો એ ગુનો છે. જેવી રીતે આમ આદમી પાર્ટીના લડાયક નેતા ચૈતરભાઈ વસાવાએ સમગ્ર આદિવાસી સમાજની સાથે સાથે સમગ્ર ગુજરાતના યુવાનોના પ્રશ્નો ઉપાડ્યા, આંદોલનો કર્યા, ત્યારે એ ભારતીય જનતા પાર્ટીને આંખની અંદર ખૂંચી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને દ્વારા ચૈતરભાઈ વસાવાને બે ઓપ્શન આપવામાં આવ્યા. એક, તમે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ, નહીં તો બે, તમે જેલમાં જાઓ. ત્યારે ચૈતરભાઈ વસાવાએ સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી જનતાનો અવાજ સાંભળ્યો કે આજે કેવી રીતે આદિવાસી સમાજ સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે સમાજના યુવાનો સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે ગુજરાતની જનતા સાથે અત્યાચાર થઈ રહ્યા છે. ત્યારે આજે ચૈતરભાઈ વસાવા એક લડાયક નેતા તરીકે સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ ઉપાડ્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એકવાર પહેલા પણ એમને જેલમાં મોકલવામાં આવે અને આ વખતે ફરીથી ષડયંત્ર કરીને ચૈતરભાઈ વસાવાને જેલમાં મોકલવામાં આવે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જેમ પિંજરામાં બંધ પોપટ નથી કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવે એટલું જ બોલે અને એટલું જ કરે. આ આમ આદમી પાર્ટીના નેતાઓ છે, જમીનથી જોડાયેલા નેતાઓ છે. જ્યારે તમે ભ્રષ્ટાચાર કરશો તો એ ભ્રષ્ટાચારનો અવાજ ઉપાડવાનું કામ આમ આદમી પાર્ટીના નેતાઓનું છે. આજે તમારા નેતાઓ કરોડોના ભ્રષ્ટાચાર કરે અને આમ આદમી પાર્ટીના નેતાઓ અવાજ પણ ના ઉપાડી શકે, અવાજ ઉપાડે તો જેલમાં જવું પડે. આ કેવું ગુજરાતમાં ચાલી રહ્યું છે?
ત્યારે આજે અમે આ ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને અમને વિશ્વાસ છે કે આગામી સમયમાં ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે અને ફરીથી સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજનો અવાજ બનશે, સમગ્ર ગુજરાતનો અવાજ બનશે, સમગ્ર યુવાનોનો અવાજ બનશે અને ડબલ મહેનતથી, ડબલ જોરથી આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને લડાયક મોડમાં કામ કરશે.
આમાં ધારાસભ્ય જેલમાં બંધ છે ત્યારથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી પર આમ આદમી પાર્ટીના નેતાઓ સતત પ્રહાર કરી રહ્યા છે અને આ મામલે Gopal Italia એ પણ આજે તેમના ફેસબુક પર ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છે તેમને લઈને પણ તેમણે લખાણ પણ લખ્યું છે અને તેમણે પણ આશાવાદ વ્યક્ત કર્યો છે કે આ ધારાસભ્ય છે તે જેલ મુક્ત થશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Hotline News આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.